નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
મેંદરડા સોનાપુરી સ્મશાન ને મેંદરડાના રઘુવંશી દાતા દ્વારા ડિજિટલ બોર્ડ અર્પણ કરવામાં આવ્યો. આજરોજ મેંદરડા સોનાપુરી સ્મશાનમાં મેંદરડાના રઘુવંશી દાતા હરિભાઈ વિઠલાણી દ્વારા ડિજિટલ બોર્ડનું દાન આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ મેંદરડાના રઘુવંશી પરિવારના શૈલેષભાઈ તથા હરિભાઈ વિઠલાણી તથા તેમના પરિવાર દ્વારા વિધિ વિધાનથી પૂજન વિધિ કરીને હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ નામનું ડિજિટલ બોર્ડનું દાન અર્પણ કરવામાં આવ્યું. આ અનુદાનને મેંદરડા સોનાપુરી સમિતિ દ્વારા સ્વીકારવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મા સોનાપુરી સમિતિના બધા સભ્યો તથા મેંદરડા નગરના ગ્રામજનો તથા રઘુવંશી પરિવારના દાતાશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મેંદરડા સોનાપુરી સેવા સમિતિ તરફથી અને હરિભાઈ ગોલાવાળા તરફથી એક ડિજિટલ બોર્ડ દાનમાં અર્પણ કરેલ છે, જે બોર્ડની કિંમત આશરે 75,000 જેવી છે અને એ બોર્ડ હરિભાઈ ગોલાવાળા એટલે કે હરિભાઈ વિઠલાણી સોનાપુરી સેવા સમિતિને અર્પણ કરે છે, જેનું અમે પૂજન કરી અને ગોર બાપાની પૂજન કરી અને અમે બોર્ડને આજરોજ ફિટ કરવાનું નક્કી કરેલ.
બોલો જલારામ બાપાની જય.